બરાબર, દરેકે દરેક બેઠા ઉતરો ભાઈ. ભાઈ, સ્ટેજ ખાલી કરો, સ્ટેજ. ભાઈ, આ સ્ટેજ પડે એવું એક મોટા ભાઈ, તને ના માને તો ઉતારો બધોને. ભાઈ, ઉતારો બધો નહીં, ઉતારો, નીચે ઉતારો બધાના બધા. ભાઈ, બધો ઉતારો. ભાઈ, આપણા 11 મહેમાનો હાચવવાના હે મોટા ભાઈ, આપણે 11 મહેમાનો હાચવવાના હે.
નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ.
ભાઈ, આપણે સોફા ખાલી કરજો મોટા ભાઈ, સોફા ખાલી કરજો ભાઈ, સોફા ખાલી કરજો, સોફા. ભાઈ, દરેક મિત્રો સોફા સાહેબ કે મારા. વાઘુબા, welcome, welcome. 500 પાટણનો બંકુ વાસ્કુજી. Welcome સાહેબ, welcome, welcome Vaghubha, Vaskuji welcome, Abhay welcome, welcome સાહેબ. દરેક મોટા ભાઈના અમારા ભગ્ગુભાઈ આખી sb hindustaniની આખી ટીમ આવી છે ભાઈ. ભાઈ, બધા હવે શાંતિ સર ભેગા બેસજો, શાંતિ સર, શાંતિ જાળવજો અને જેટલી શાંતિ જાળવજો એટલી મજા આવશે. અમારા કરશે પત્રકાર ભગીરથભાઈ સારું વાડીવાળા એમનું સન્માન કરશે. ઓ welcome આજે હરીફાની છે ભાઈ. મનુ કાકા, તમે પણ આવી જાજો. મનુ કાકા, મનુ કાકા આવી જાજો તમે. અમારા મનુ કાકા સરપંચ છે, માજી સરપંચ. વાઘુબા, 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 વાઘુબા આવજો. વાઘુબાનું સન્માન અમારા બોલો કાકા.
મારા વગડાના વિખરેલા વાઘ. ખરેખર જેટલા મોણા નહીં ને એટલા ફોન હાજર થઈ ગયા છે. ખરેખર યાર, વાત ના થાય એમ. અને હવે મારો બનાકોઠો એટલે વાર્તા પૂરી લે. હા.
ફૂમતે, બનાકોઠાની બૂમ તો આખી અલગ જ હોય. ઇકો ઓછો કરો ને થોડો ઇકો.
ઇકો ઓછો કરો ને, આમાં અવાજ થોડોક વધારો.
હા.
કાળા વાયર વાળા.
તાણી.
હવે
આપણે અવાજ થોડો વધારો અને થોડી જગ્યા સ્ટેજ ઉપર ખુલ્લી કરો તો અમને થોડી મજા આવે.
કારણ કે સ્ટેજ છે ને ઓમથી ઓમ થાય છે એટલે મારું બધું બીક લાગે છે. હા, બીજું કોઈ નહીં. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે એ અરે ભીલડી છે, ભીલડી. બરાબર? એ પ્રમાણે અવાજ નહીં આવતો અને હાથે રે એનો તો અવાજ જ નહીં આવતો અહીંયા.
ચાલુ કરો, એક માઇક ચાલુ કરો પેલું. મારા પાસે હતું ને ચાલુ કરો. પહેલા આપણે જે હતું ને ચાલુ કરો.
Hello, hello.
Bhildi ને મુડેઠા, મુડેઠાનો ભોણિયો છું પાછો હો.
એ, અબે તેરે નામ કા કુત્તા પાલૂં. એમ નહીં, તું મુડેઠાનો ભોણિયો છી તો પછી મુએ મુડેઠાનો ભોણિયો જ છું. ઓય. એટલે કોઈ તો કેવું થયું ખબર છે? ભમાવા ભોણિયો અને ગોઠિયા ખવડાવવા વાળો ભોણિયો.
જો, મુડેઠાના બે બે ભોણિયા છે. એક જણો છે ને ભમાયા વગર ના મેલે અને એક જણો ગોઠિયા ખવડાવ્યા વગર ના મેલે. એટલે અને એમાં તમારા જેવા ચાહકોનો સપોર્ટ હોય એટલે બસ તો વાર્તા પૂરી એમ. આટલી બધી ગરમી છે, આટલા બધા ખીચમ ખીચ તમે ઊભા છો, એટલે આનો જ પ્રેમ અમારા માટે મહત્વનો છે એમ, બીજું કોઈ નહીં. હા.
તમે આપણે જે ધાબા ઉપર મિત્રો અમારે છે, બરોબર, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે ન્યાતે જે અમારા ચાહકો બધા આયા છે, એનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈઓ, તમને એટલું કહું છું કે થોડું હાચવજો. હા, નકે તમે તો પડશો પણ વાયકણ ચેરના ઉપર પડશો એમ.
હા.
અને એક મારે બીજી વાત કહેવી છે કે લગભગ 6-7 વર્ષથી તમે અમારો વિડીયો જોવો છો, બરાબર? અમારા વિડીયોમાં કોઈ દાડો અપશબ્દ આવતો નથી. આવે કોઈ દાડો? હે? 7 વાગે તમે વિશ્વાસ કરીને અને વિડીયો ચાલુ કરીને બેસી જશો, એવો ને એવો વિશ્વાસ. હરીફાની ચામાં જેવી ક્વોલિટી હાલ છે ને એવી ને એવી આજીવન આલવાની છે. એટલે આ વાતે સપોર્ટ કરશો. હા, વાહ મારા બનાના બંકાઓ, વાહ. ખરેખર વાત ના થાય એમ. એ શું કરે તું? શું કરે છે? શું કરે તું?
વિડિયા ચાલુ કરાય, વિડિયા.
વિડિયા.
ઓવે. એટલે આપણે હરીફાની ચા ઓયકણ આપણે છે જ્યાં ભલજી. હરી, એ હરી.
એના જ્યાં જ્યાં જ્યાં.
હા. જો જો.
આપણે બે જણા એકલા.
એવું છે? એ તો વાંધો નહીં.
એનો કોઈ વાંધો નહીં.
આપણે ભલજીએ હરીફાની ચાનું ઓપનિંગ કર્યું છે, બરોબર? એટલે તમે આટલા સમયથી વિડીયો તો સપોર્ટ કરતા આયા જ છો અને આપણે ચામો એવો ને એવો સપોર્ટ કરવાનો છે, બૂમ પડાવવાની છે. એટલે હરીફાના કાકો શું કહેતા? હવે વડીલોની એક જ રાય, પીવો.
એમ નહીં, હાલ તો યાર આખો માહોલ ગરમ થઈ ગયો છે, એટલે હાલ શું કહેવાનું? ભીલડીમાં અને મુડેઠામાં એક જ રાય કે પીવો હરીફાની ચા. એવું.
અને આપણે સધે આપણે
ભાઈ, હવે નેચે ઉતરો.
આપણે આ સંજુભાઈનું સધી પાર્લર છે, બરોબર? એટલે બધી વસ્તુ મળી રહે. હવે કઈ જગ્યા ઉપર છે એ તો મને ખબર નહીં. પેલી બાજુના ભાગમાં છે, આરાજ કોમ્પ્લેક્સમાં.
હેલો.
ભાઈ, હવે આપણા પબ્લિક સપોર્ટ કરો.
જોયું ફૂમતાઈ, જોયું? હે, ચાહના જોયું ભીલડીમાં આપણી? હે, બનાના બંકા ખરા ખોટા? ખરા કે ખોટા? હાચન?
હાચું યાર, હાચું.
તો તારી.
એટલે તાર કાકો શું કહેતા એ નહીં કેવું તાર?
ભાઈ, બધી જગ્યાએ કીધું છે ને, ઓયકણે ક્યાયો?
હા.
ઓયકણે ક્યાયો અને વધારે ઉતવાળ આવાજે ક્યાયો સાથે નહીં કહું.
એટલે આ થોડા થોડા ફોન દેખો છે ને, બધા દેખો તો મજા આવશે એમ.
હા.
હા.
પહેલી વાત તો અમારા આમંત્રણને મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી sb hindustani team તમામ અમારા ચાહક મિત્રોનો હાર્દિક સ્વાગત કરે છે. અને હવે હું બોલ્યો ડાયલોગ મારા અંગત બોલવાનું છે તમારે, બરાબર? બોલશો કે નહીં બોલો? બોલશો?
બોલવાનું તો એક વાત કહું, બોલવાનું તો આજે પાછા નહીં પડી, કાલે પાછા નહીં પડી.
હા, એ તો દેખાય છે.
હા.
આહા! માર કાકા કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
એ તો ડાયલોગ તો મેં માર્યો તો. હા, પણ ગોમ પેર માર્યો તો એમ. નોખું કર્યું થોડુંક એમ.
ખરેખર તમારા બધાનો આવો પ્રેમ અને આટલો બધો સપોર્ટ જોઈને બહુ ખુશ છીએ અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે અમારે થરા પણ ઓપનિંગમાં જવાનું છે, એટલે હવે રજા લઈએ.
ભાઈ, રિબિન કાપીને જાજો હરિભા. હરિભા, રિબિન કાપવાની હરિભા.
આપણને છે ને ગાતા આવડતું નહીં, પણ અરે ગાઈ ફૂમતાઈ.
આ માઇકનો અવાજ ખોલો ને, ઇકો કરો થોડો. ઇકો કરજો થોડો. Hello, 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 hello.
સપનું, સપનું.